વેદનો, ઉપનિષદનો એક એક સૂત્ર, એક એક મંત્ર લ્યો, ભાગવત, રામાયણ, મહાભારતના એક એક શ્લોક લ્યો. એ એક એક શ્લોક વેદ મંત્ર ન સમજાય, શ્લોક ન સમજાય અને હાવ ગુજરાતીમાં સમજવું હોય તો આ દેશના કવિઓએ, આ દેશના ગીતકારોએ, આ દેશના ભજન લખવાવાળાએ એ જ્યાં ન્યા ઓલાએ વેદ મંત્ર કીધો એ જ ગુજરાતી કરીને આપ્યું કે બધા દેવતાઓએ ના પાડીને કીધું કે શંભુનું શરણું સ્વીકારો, બધા જાઓ ભોળાનાથની પાસે અને એને કહો પ્રાર્થના. શ્રાવણ મહિનો હાલે, કેટલા જીએ ભોળાનાથ પાસે? કોણ કોણ ગીતું ભોળાનાથ પાસે? કોઈ નહીં. ઓ 11 દી થયા. ઓ જાજો માર્ગા બારડા એવા બારડા થયા એવા પૂછો એને. અમે રામબાડીમાં કથા શરૂ કરીને પછી રામ શિવાલયના પૂજારી એમ કહે છે કે હવે બારડામાં આવતા એની કરતા ડબલ 3 ગણા માણસો થયા. ખબમાં ઘણી વખત મહાત્મ્ય ન ખબર હોય તો ન જતા હોય, પણ હજી 15 દી બાકી છે. હા, કંઈક સહી કરી આવજો. હા, મંદિરમાં બેસાડેલા ભોળાનાથ એને એના માટે નથી બેસાડ્યા, આપણા માટે બેઠા છે. હા, એ ખાલી દેવો મૂકવા માટે આમ આમ નાગ નથી બેઠો. ક્યારેક જીવતા જાઓ, પંચ મહાભૂત થઈને ક્યારેક જશો તો ક્યારેક ભૂતાવેળ થાઓ ને તો એમ કે આ તો મારો ગણ છે. એટલે ભગવાન શિવ, એટલા માટે ભગવાનના ધામમાં જઈએ, જાજો ગાતાની પછી ગાય ખરા પાછા. પહેલે દિવસે ગાયું હતું ને આપણે, ગાય એક કડી. શંકર મંદિરિયું ગજાવશું રે અમે કાયમ સંધ્યા ટાણે આવશું. શંકર
મંદિરિયું ગજાવશું રે અમે કાયમ સંધ્યા ટાણે આવશું.
શંકર મંદિરિયું ગજાવશું રે અમે કાયમ સંધ્યા ટાણે આવશું.
શંકર મંદિરિયું ગજાવશું રે અમે કાયમ સંધ્યા ટાણે આવશું.
ભોળાની ધૂન મચાવશું રે અમે કાયમ સંધ્યા ટાણે આવશું.
ભોળાની ધૂન મચાવશું રે અમે કાયમ સંધ્યા ટાણે આવશું.